આકાશવાણી સમાચાર શિવાંગી ભટ્ટ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક સાથે દ્વિપક્ષીય મંત્રણા કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે વીડિયો કોન્ફરન્સ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. દેશભરમાં આજે વિજય દિવસની ઉજવણી. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ રુચિરા કંબોજે સંયુક્ત રાષ્ટ્રને આતંકવાદી સંગઠનો સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવવાની અપીલ કરી. કોઈપણ વિદેશી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાએ ભારતમાં કોઈપણ કાર્યક્રમ ઓફર કરવા માટે યુજીસીની પૂર્વ મંજૂરી લેવી પડશે. અને મહિલા ક્રિકેટમાં ભારતે મુંબઈમાં રમાયેલી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને ત્રણસો સુડતાળીસ રનના વિશાળ માર્જિનથી હાર આપી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઓમાનના સુલતાન હૈથમ બિન તારીક વચ્ચે આજે નવી દિલ્હીમાં દ્વિપક્ષીય મંત્રણા ચાલી રહી છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે શ્રી મોદીએ હૈદરાબાદ હાઉસ ખાતે ઓમાનના સુલતાનનું ઉષ્માભર્યું સ્વાગત કરીને દ્વિપક્ષીય ચર્ચાની શરૂઆત કરી. આ મુલાકાતનો હેતુ દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરવાનો અને બંને દેશો વચ્ચે ભાવિ સહયોગ માટેનો માર્ગ નક્કી કરવાનો છે. ઓમાનના સુલતાન ત્રણ દિવસની સત્તાવાર મુલાકાતે ગઈકાલે ભારત આવ્યા છે. સુલતાનની સાથે વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ સહિત ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ છે. આજે સવારે રાષ્ટ્રપતિ ભવન ખાતે સુલતાનનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવન ખાતે સુલતાનને આવકાર્યા હતા. અમારા સંવાદદાતા જણાવે છે કે સુલતાન હૈથમ બિન તારીકની ભારતની આ પ્રથમ રાજકીય મુલાકાત છે અને તે ભારત અને ઓમાનની સલ્તનત વચ્ચેના રાજદ્વારી સંબંધોમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે આ મુલાકાત ભારતના અને ઓમાન વચ્ચે લાંબા સમયથી ચાલી આવતી મિત્રતા અને સહયોગને અને દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરશે. તેમની મુલાકાત દરમિયાન તેઓ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને મળવાના છે અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પણ આજે સાંજે તેમની સાથે મુલાકાત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે વીડિયો કોન્ફરન્સ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. આ પ્રસંગે તેઓ ઉપસ્થિત લોકોને પણ સંબોધિત કરશે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા અને મિઝોરમ માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવશે.
આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો અને સ્થાનિક જનપ્રતિનિધિઓ ભાગ લેશે. સરકારની વિવિધ મુખ્ય યોજનાઓના લાભો વિશે લોકોને જાગૃત કરવા માટે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ અંતર્ગત ઉત્તર કાશ્મીરના કુપવાડા જિલ્લામાં લોકોને મુખ્ય સરકારી યોજનાઓ પહોંચાડવાનું કાર્ય સુનિશ્ચિત થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં આ યાત્રા જિલ્લાની કુલ બસો ચુમ્મોતેર પંચાયતોમાં પહોંચી છે. ગઈકાલે નિયંત્રણ રેખાના ટીટવાલ, કેરન અને માછીલ સેક્ટરમાં આ યાત્રાના મુખ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતની મુલાકાતે છે. તેઓ આજે અમદાવાદ અને આણંદમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. શ્રી શાહ હમણાં ટૂંક સમયમાં અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ચાંગોદર ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ભાગ લેશે. ત્યારબાદ તેઓ વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના છાસઠમા પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે અને દીક્ષાંત પ્રવચન આપશે. આ સમારોહમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા પણ ઉપસ્થિત રહેશે. સાંજે શ્રી શાહ અમદાવાદના ટાગોર હોલમાં મહારાષ્ટ્ર સમાજના શતાબ્દી મહોત્સવમાં ભાગ લેશે અને અમદાવાદ યુરોલોજી એસોસિએશન દ્વારા આયોજિત છઠ્ઠી એડવાન્સમેન્ટ ઇન એન્ડ્રોલોજી પરિષદમાં ઉપસ્થિત રહેશે. દેશભરમાં આજે વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષ ઓગણીસો એકોતેરના યુદ્ધમાં પાકિસ્તાન પર ભારતની જીતની યાદમાં અને દેશ માટે બલિદાન આપનાર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે સોળમી ડિસેમ્બરને વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેર દિવસની લડાઈ બાદ ઓગણીસો એકોતેરમાં આ દિવસે ભારતે પાકિસ્તાન ઉપર વિજય મેળવ્યો હતો. ત્યારબાદ બાંગ્લાદેશ, જે અગાઉ પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખાતું હતું, તેનું નિર્માણ થયું હતું. ભારતે યુદ્ધ દરમિયાન બાંગ્લાદેશ રાષ્ટ્રવાદી દળોને ટેકો આપ્યો હતો અને અંતમાં પાકિસ્તાને શરણાગતિ સ્વીકારી બાંગ્લાદેશની રચના માટે સંમત થયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિજય દિવસ પર વર્ષ ઓગણીસો એકોતેરમાં દેશની નિષ્ઠાપૂર્વક સેવા કરીને શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. શ્રી મોદીએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે તેમની બહાદુરી અને સમર્પણ દેશ માટે અપાર ગૌરવનો સ્ત્રોત છે. તેમના બલિદાન અને સમર્પણ લોકોના હૃદયમાં અને આપણા દેશના ઇતિહાસમાં કાયમ માટે અંકિત રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આજે અવસર પર સશસ્ત્ર દળોના બહાદુર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. શ્રી શાહે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે આપણા સશસ્ત્ર દળોનું બલિદાન અને બહાદુરી આપણને અનંતકાળ સુધી હિંમત આપતા રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ રુચિરા કંબોજે ગઈકાલે સંયુક્ત રાષ્ટ્રને આતંકવાદી સંગઠનો અને તેમને ભંડોળ પૂરું પાડનારાઓ સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવીને પગલાં લેવા અપીલ કરી છે. ન્યૂયોર્કમાં નાના શસ્ત્રો અંગેની સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની ઓપન ડિબેટને સંબોધિત કરતી વખતે તેમણે જણાવ્યું કે નાના હથિયારો અને હળવા શસ્ત્રો અને તે માટેના દારૂગોળાનો ગેરકાયદેસર વેપાર સશસ્ત્ર અને આતંકવાદી જૂથો માટે સંઘર્ષને ટકાવી રાખવા માટેનો મુખ્ય સ્ત્રોત છે. તેમણે જણાવ્યું કે આવા આતંકવાદી સંગઠનો દ્વારા મેળવેલા શસ્ત્રોની માત્રા અને ગુણવત્તામાં વધારો એ દર્શાવે છે કે તેમને સરકારોનું સમર્થન અને નાણાકીય સહાય મળે છે. શ્રીમતી કંબોજે તમામ યુદ્ધ સામગ્રી અને સંબંધિત વસ્તુઓની નિકાસને નિયંત્રિત કરવાના ભારતના પ્રયાસો ઉપર પણ પ્રકાશ પાડ્યો અને વાસેનાર એરેન્જમેન્ટમાં ભારતની ભાગીદારીની વાત કરી. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીએ જાહેર કર્યું છે કે કોઈપણ વિદેશી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થા યુજીસીની પૂર્વ મંજૂરી વિના ભારતમાં કોઈપણ કાર્યક્રમ ઓફર કરી શકશે નહીં. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં યુજીસીના અધ્યક્ષ મામીદાલા જગદીશ કુમારે જણાવ્યું હતું કે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન રેગ્યુલેશન્સ બે હજાર ત્રેવીસ હેઠળ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ કોઈપણ ફ્રેન્ચાઇઝી વ્યવસ્થા હેઠળ કાર્યક્રમો ઓફર કરશે નહીં. તેમણે કહ્યું કે આવા કાર્યક્રમોને યુજીસી દ્વારા માન્યતા આપવામાં આવશે નહીં. આયોગે વિદ્યાર્થીઓને આવી સંસ્થાઓમાં પ્રવેશ લેતા પહેલા સાવચેતી રાખવાની પણ સલાહ આપી છે. યુજીસીએ કહ્યું છે કે નિયમોનું ઉલ્લંઘન કરનાર ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. એક નોટિસમાં યુજીસીએ જણાવ્યું હતું કે તેણે નોંધ્યું છે કે ઘણી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ અને કોલેજોએ વિદેશી આધારિત શૈક્ષણિક સંસ્થાઓ અથવા કમિશન દ્વારા માન્યતા ન ધરાવતા પ્રદાતાઓ સાથે સહયોગી કરારો અથવા વ્યવસ્થાઓ કરી છે. કમિશને કહ્યું કે આવા કોઈપણ પ્રકારના સહયોગ અથવા વ્યવસ્થાને માન્યતા આપવામાં આવી નથી અને આવી સહયોગ વ્યવસ્થા પછી આપવામાં આવેલી ડિગ્રીઓ પણ કમિશન દ્વારા માન્ય રાખવામાં આવી નથી. મહારાષ્ટ્રના નાગપુરમાં આજે વહેલી સવારે એક માર્ગ અકસ્માતમાં કુલ છ લોકોના મોત થયા હતા અને એક ગંભીર રીતે ઘાયલ થયો હતો. અધિકારીઓના જણાવ્યા અનુસાર કાટોલ કલમેશ્વર રોડ ઉપર કાર ટ્રક સાથે અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હતી. ટ્રક ચાલકની ધરપકડ કરવામાં આવી છે અને આ અંગે વધુ તપાસ ચાલુ છે. મહિલા ક્રિકેટમાં ભારતે મુંબઈમાં રમાયેલી એકમાત્ર ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને ત્રણસો સુડતાળીસ રનના વિશાળ માર્જિનથી હરાવ્યું છે. આ પહેલા આજે ભારતે બીજો દાવ છ વિકેટે એકસો છ્યાસી રન પર જાહેર કર્યો હતો અને ઇંગ્લેન્ડને ચારસો ઓગણએંશી રનનો લક્ષ્યાંક આપ્યો હતો. તેના જવાબમાં ઇંગ્લેન્ડ તેના બીજા દાવમાં માત્ર એકસો એકત્રીસ રન જ બનાવી શક્યું હતું. દીપ્તિ શર્માએ ચાર ખેલાડીઓને આઉટ કર્યા હતા. તેણે ઇંગ્લેન્ડ તરફથી પ્રથમ દાવમાં સાત રન આપીને પાંચ વિકેટ પણ લીધી હતી. ભારતે પ્રથમ દાવમાં ચારસો અઠ્યાવીસ રન બનાવ્યા હતા અને ઇંગ્લેન્ડનો પ્રથમ દાવ એકસો છત્રીસ રન ઉપર સમાપ્ત થયો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે નવી દિલ્હીમાં ઓમાનના સુલતાન હૈથમ બિન તારિક સાથે દ્વિપક્ષીય મંત્રણા કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે વીડિયો કોન્ફરન્સ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. દેશભરમાં આજે વિજય દિવસની ઉજવણી. કોઈપણ વિદેશી ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાએ ભારતમાં કોઈપણ કાર્યક્રમ ઓફર કરવા માટે યુજીસીની પૂર્વ મંજૂરી લેવી પડશે. અને મહિલા ક્રિકેટમાં ભારતે મુંબઈમાં રમાયેલી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને ત્રણસો સુડતાળીસ રનના વિશાળ માર્જિનથી હાર આપી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.